હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો આપણે આજ તો જવાનું છે કેરાળા અને હું જોગંદર જઈશ છીએ બે ભાઈઓ. કેમ કે જોગંદરને ના કેરાળા કાળભૈરવ દાદાનું મંદિર છે ને, ના એને પેંડા ધરવાના હતા. તો હવે જો આ જોગંદર ચાર બાર થઈ ગયો છે અને હું જોગંદર જાય છે બે ગાડી લઈને હવે કેરાળા. તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે તમને. તો હવે અમે નીકળી હાલો. તો આપણે આવી ગયા છીએ દુકાને પેંડાની, જોગંદરે તો પેંડા લઈ લીધા અને આપણે હાલ તો દાઠામાં છીએ અને આપણા ભાઈની દુકાને. શું દાદા તમારું નામ? જાવેદભાઈ. જાવેદભાઈની દુકાને છે અને જાવેદભાઈનું ફરસાણ જોરદાર છે. તો દાઠાની મુલાકાત કરો તો જાવેદભાઈની દુકાને આવજો. અને મેં જોગંદરે લઈ લીધા પેંડા, હવે અમે નીકળી ડાયરેક્ટ કેરાળા મળશું. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા કેરાળા અને હું જોગંદર જાય છે બે ભાઈ અંદર. આપણે ભાઈ પેંડા પેંડા ચડાવી દે, બના રહેજો વ્લોગમાં, મજા આવશે. ફાઇનલી મિત્રો આપણે પેંડા જોગંદરે ધરી દીધા અને હવે અહીંથી મારે જવાનું છે મારા બેનના ઘરે. મારા બેનનું ગામ અહીંયા છે, કેરાળામાં જ છે મારા બેન. અને જો તમે જોગંદર કંઈક આવી રીતે ઊભો છે. તો મારા બેનની ઘરે જઈ અને પેંડા બેંડા ખોરાતો આટો વાટો મારતા ચા પાણી પીને પછી આપણે નીકળશું ઘરે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. હાલો હવે જઈએ આપણે મારા બેનની ઘરે. ફાઇનલી બે ભાઈ હું તો આવી ગયો મારા બેનની ઘરે અને મારા બેનનું ઘર જોવા અહીંયા છે, મૂળ કેરાળામાં જ રહે છે. અંદર જઈને તમને બતાવું. ફાઇનલી હું તો આવી ગયો મારા બેનની ઘરે અંદર હાવ અને મારા બેનનું ઘર જોવા કંઈક આવું છે. અને આવડે આમાં બેન છે, કોણ છે ને કેરાળામાં છે ઈ રે. પેલા ભાગ હતો, હવે વી તો ઘડીક બેસી અને પેંડા પેંડા અહીંયા આવડે દઈ પછી આપણે નીકળીએ. ફાઇનલી ભાઈ હવે મારી બેનની ઘેરથી આપણે કારને આવી ગયા હતા અને હવે આપણે જવાનું છે ઘેરે. મારી બેનની ઘેરે ખાધું મેં, ચા પાણી પીધા ને હવે અમે નીકળીએ ઘર બાજુ. અને આજ તો હવે વ્લોગ આપણે મારા બેનની ઘેરે પૂરો કરી. તો વ્લોગમાં નવો હો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફરી મળશે નવા વ્લોગમાં.